વડોદરાથી જોડાઈ ગયા છે, એમની પાસે સીધા જઈશું. રવિ, આપની પાસે કેટલાક વિદ્યાર્થીઓ પણ હશે જેમણે નીટની એક્ઝામ આપી હશે, કેમ કે જેટલા પણ વિદ્યાર્થીઓ Zee 24 Kalak પાસે આવ્યા હતા એમણે એમની વ્યથા વ્યક્ત કરી હતી, પણ આખરે સુપ્રીમ કોર્ટના દરવાજા તેમણે ખખડાવ્યા. સુપ્રીમ કોર્ટે આ મોટો નિર્ણય ચોક્કસથી એ વિદ્યાર્થીઓ માટે રાહતનો કહી શકાય જેમને વાંધો હતો ગ્રેસિંગ માર્કને લઈને. જે વિદ્યાર્થીઓ છે તેમનું શું કહેવું છે, તેમની શું પ્રતિક્રિયા અત્યારે સામે આવી રહી છે? રવિ.
બિલકુલ નિધિ, વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટ દ્વારા નીટની પરીક્ષાને લઈને મોટો ચુકાદો આપવામાં આવ્યો છે, જેમાં જે 1563 વિદ્યાર્થીઓને ગ્રેસ માર્ક્સ મળ્યા હતા તેવા તમામ વિદ્યાર્થીઓને ફરીથી પરીક્ષા આપવી પડશે અને 23મી જૂને આ પરીક્ષા લેવામાં આવશે તેવો ચુકાદો આપ્યો છે. અને જે વિદ્યાર્થી પરીક્ષા નહીં આપે તેને ગ્રેસ માર્ક્સ વગરનો નવો રિપોર્ટ કાર્ડ આપવામાં આવશે. આપણી સાથે અત્યારે મૌલિક મોડ નામનો જે વિદ્યાર્થી છે કે જેને નીટની પરીક્ષા આપી છે અને તેના 720માંથી 702 માર્ક્સ આવ્યા છે ગ્રેસ વગર મહેનત કરીને, તો આવા વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો હતો ત્યારે તેમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો કે જે 702 માર્ક્સ તમારા આવ્યા, ગ્રેસ વગર માર્ક્સ આવ્યા છે, છતાં પણ તમને સારી કોલેજમાં એડમિશન નથી મળવાની પરિસ્થિતિ નિર્માણ થયું એમ્સ જેવી કોલેજમાં, હવે સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ કેટલી રાહત છે તમને?
સુપ્રીમ કોર્ટના જે લોકોને ગ્રેસ મળ્યા છે એ લોકોની રીનીટ એક્ઝામ માટેના ચુકાદાથી ખાસી સંતુષ્ટિ થાય છે, કેમ કે એનાથી જે મહેનત કરવાવાળા વિદ્યાર્થીઓ છે, મહેનત કરીને સારા માર્ક આવ્યા છે, એ લોકોને ખાસો બધો ફાયદો થાય એવો છે. અને જે અમારી સાથે અન્યાય થઈ રહ્યો હતો એ પણ ન્યાય તરફ વાત જઈ રહી છે, એટલે હું તો સંતુષ્ટ છું એ ચુકાદાથી.
શું કહેશો, કેટલો ફાયદો થશે તમારા જેવા મહેનત કરનારા વિદ્યાર્થીઓ?
ફાયદો ખાસો બધો થશે. અમારા જેવા લોકોને એમ્સની જે સારી કોલેજ જવામાં ઈચ્છા હોય નથી મળતી, એના બદલે હવે મળવાના ચાન્સ દેખાઈ રહ્યા છે.
ચુકાદા પહેલાંની શું પરિસ્થિતિ અને અત્યારે શું પરિસ્થિતિ?
ચુકાદા પહેલાં આટલા માર્ક પર રેન્ક ખાસો બધો હતો, પણ હવે ચુકાદા પછી જે લોકોની ફરી એક્ઝામ થશે ગ્રેસવાળા માર્કની, તો એમના ગ્રેસ વગરના માર્ક કે જે એકચ્યુઅલ માર્ક કરતાં 50-60 માર્ક જેટલા ઓછા, અમુક કિસ્સામાં થોડા વધારે પણ હોય, તો એમાં પણ અમને ફાયદો છે કે અમારા મહેનત કરીને માર્ક લાવ્યા છે તો અમારો રેન્ક પણ સારો ઇમ્પ્રૂવ થશે.
બિલકુલ, મહેનત કરીને માર્ક્સ લાવે છે, રેન્ક સારો થશે. તમે શું કહેશો, ટ્રસ્ટી છે સ્કૂલના સર, તમે શું કહેશો, આ તમારા જે વિદ્યાર્થીઓ છે કે જેઓ 702 માર્ક્સ આવ્યા છતાં પણ સારી કોલેજમાં એડમિશન ના મળી શકે તેવી પરિસ્થિતિ હતી, હવે સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી તમને શું લાગે છે?
સૌથી પહેલાં તો મૌલિકને અભિનંદન કે એને મહેનત કરીને 702 માર્ક લાવ્યો. હવે 702 માર્ક લાવ્યા પછી પણ વિદ્યાર્થીને ગમતી એમ્સ કોલેજમાં ન મળે તો એ દુઃખની વાત છે. પણ સુપ્રીમ કોર્ટના ચુકાદાથી હું 50% તો સંતુષ્ટ છું. અત્યારે મને લાગે છે કે ચુકાદા પ્રમાણે એમને આ પડદા પાડ દેવાનો ધંધો કર્યો છે, પરંતુ હજુ પણ આની અંદર સંશોધન થવું જોઈએ, તપાસ થવી જોઈએ અને હજુ પણ આ મૌલિકને જે રીતે ફાયદો થયો છે 702 માર્કમાં, બીજા વિદ્યાર્થીઓને પણ વધુ લાભ મળે એવી તપાસ થવી જ જોઈએ.
ઇન્ક્વાયરી કરવી જોઈએ કે આટલું ગ્રેસ કેમ આપ્યું અને પર્ટિક્યુલર કોઈક સંસ્થાના વિદ્યાર્થીઓને જ કેમ?
અગાઉ પણ મેં એવું કહ્યું હતું કે આ સંસ્થાઓ પેપર લેટ હોવા કે લેટ પહોંચાડવા એ પણ એક સંશોધનનો વિષય છે. જે સેન્ટર પર ક્યારેય 700 માર્ક પણ ન આવ્યા હોય એ સેન્ટરમાં 8-8 વિદ્યાર્થી 720 લાવે એ શક્ય જ નથી. મેં હમણાં એક સર્વે કર્યો, જોયું તો છેલ્લા 4 વર્ષની અંદર ફક્ત 11 વિદ્યાર્થીઓ જ 720 લાવી શક્યા છે. 4 વર્ષની અંદર 11 વિદ્યાર્થી અને આ વર્ષે 67 વિદ્યાર્થીએ ખરેખર પ્રશ્નાચિહ્ન જ હતો. પણ આવા વિદ્યાર્થીઓ હવે એમ્સ ઇન્દોર કે આ ભોપાલ કે વોટ એવર એવી કોલેજમાં એડમિશન મેળવી શકશે. આવા લાખો લોકોને ફાયદો થશે.
મૌલિક, તમે શું કહો છો? તમારા આટલા સારા માર્ક્સ આવ્યા છે 702 720માંથી અને જે કેટલાક ઇન્સ્ટિટ્યૂટના 720માંથી 720 વિદ્યાર્થીઓના આવ્યા 67 વિદ્યાર્થીઓના, તો એ મામલે પણ તપાસ થવી જોઈએ.
તપાસ તો થવી જ જોઈએ, કેમ કે એક સાથે 67 લોકોના 720માંથી 720 આવે એમ ડાઉટ તો કરે જ છે. તપાસ 100% થવી જોઈએ.
બિલકુલ નિધિ, તો જે રીતના તમે સાંભળ્યું, આ વિદ્યાર્થી કે જેને નીટની પરીક્ષા આપી, આ વિદ્યાર્થીના 720માંથી 702 માર્ક્સ આવ્યા મહેનત કરીને ગ્રેસ વગર, ત્યારે તેને અન્યાય થઈ રહ્યો હતો, કારણ કે અમુક વિદ્યાર્થીઓને ગ્રેસ મળવાના કારણે તેમના 720માંથી 720 માર્ક્સ થયા અને તેના કારણે આવા જે વિદ્યાર્થીઓ છે તેમને એમ્સ જેવી જે કોલેજ છે તેમાં એડમિશનથી તેઓ વંચિત રહે તે પ્રકારની સ્થિતિ ઉદ્ભવી હતી. પરંતુ સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ હવે વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી દેખાઈ રહી છે. જે ટ્રસ્ટીઓ છે સ્કૂલના તેઓ કહી રહ્યા છે કે તેઓ 50% ખુશ છે, 50% હજુ પણ ઈચ્છી રહ્યા છે કે કેમ આ પ્રકારની સ્થિતિ થઈ તે મામલે ઇન્ક્વાયરી થવી જોઈએ, તપાસ થવી જોઈએ અને વિદ્યાર્થીઓ પણ એ જ માંગણી કરી રહ્યા છે કે આ પ્રકારની પરિસ્થિતિનું જે ઉદ્ભવ સ્થાન કયું છે અને કેમ પરિસ્થિતિ ઉદ્ભવી તેની ચોક્કસથી તપાસ થઈને સાચી હકીકત લોકો સમક્ષ આવવી જોઈએ તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો જે પ્રકારે હાલ તો સુપ્રીમ કોર્ટ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, તેને લઈને નીટના તમામ વિદ્યાર્થીઓમાં એક આશા ફળીભૂત થતી દેખાઈ રહી છે. તેમણે જે વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા કે તેમને ત્યાંથી ન્યાય મળશે, ન્યાય મળ્યો છે, તેને લઈને તેમણે ખુશી વ્યક્ત કરી છે. જો કે તેમણે સવાલ પણ ઉઠાવ્યો છે કે આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી કેમ, કોના દ્વારા, કોની ભૂલ, કોની ક્ષતિના કારણે, કોની બેદરકારી અને કોણ છે કે જે આ પ્રકારે આજે નીટની પરીક્ષા છે તેને પણ પોતાનો શિકાર બનાવી રહ્યો છે. અને હવે જાણીશું કે શાળાએ બાળકોને લઈ જતા વાન અને રિક્ષા જેવા વાહનો સલામત છે કે નહીં.